Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ગરમ ઉકળતા પાણીમાં સાબુદાણા નાખી અને કોઈ રેસિપી બનાવી છે? અને જો ના, તો ચાલો આજે હું તમારી સાથે સાબુદાણાની એકદમ યમી સ્વાદિષ્ટ રેસિપી શેર કરવાની છું. ખૂબ જ ઝડપથી માત્ર 10 મિનિટમાં આ રેસિપી બનીને તૈયાર થાય છે અને એટલી જબરદસ્ત ટેસ્ટી અને યમી બને છે કે વ્રત ઉપવાસ હોય કે કોઈ સેલિબ્રેશન, તમે આ રેસિપી બનાવવાનું જરૂર પસંદ કરશો. ઘરમાં નાના મોટા સૌને અતિ પ્રિય થઈ જાય એવી ટેસ્ટી બને છે. તો ચાલો ઝડપથી રેસિપી બનાવવાની શરૂઆત કરીએ.
તો સાબુદાણાની રેસિપી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક કડાઈ મૂકીશું. હવે આપણે કડાઈની અંદર 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. આ રીતે આ પાણીને આપણે ખૂબ સરસ રીતે એમાંથી વરાળ નીકળવા માંડે એ રીતે ગરમ કરી લેવાનું છે. હવે અહીંયા ગેસ ઉપર પાણી ગરમ થશે ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરી લઈશું. તો હવે આપણે અહીંયા 1 કપ ભરી અને સાબુદાણા લેવાના છે. અહીંયા માપ માટે તમે કોઈ પણ વાસણને સેટ કરી શકો છો, કોઈ વાટકીને અથવા તો કોઈ મેજરમેન્ટ કપને સેટ કરી શકો છો. આટલા સાબુદાણાથી આપણે 3 જણને થાય એટલી રેસિપી બનાવીને તૈયાર કરીશું. સૌથી પહેલાં તો જ્યારે સાબુદાણા લઈએ ત્યારે આપણે એને એકદમ ચોખ્ખા કરીને લેવાના છે. હવે હું અહીંયા એક નેપકિન લઉં છું, સહેજ અમથો ભીનો કરેલો છે, થોડો અમથો, અને એના અંદર આપણે સાબુદાણાને ટ્રાન્સફર કરીશું. અને આ રીતે ભીના નેપકિનથી આપણે સાબુદાણાને સારી રીતે લૂછી લેવાના છે. આમ કરવાથી એના ઉપરની જે કાંઈ ધૂળ માટી કે કચરો હશે એ નીકળી જશે. અને ત્યાર પછી વાટકીમાં ટ્રાન્સફર કરી દઈએ. અહીંયા આપણે સાબુદાણાને પાણીથી ધોવાના પણ નથી અને પલાળવાના નથી, એટલા માટે થઈને એક વખત ચોખ્ખા કપડાથી લૂછી લેવા ખૂબ જ જરૂરી છે. હવે ગેસ ઉપર મૂકેલું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે ગેસ તરફ જઈશું. અહીંયા પાણી આ રીતે ખૂબ સરસ રીતે ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે ગરમ કરી લેવાનું અને ત્યાર પછી આપણે એમાં સાબુદાણા ઉમેરવાના છે. અને ત્યાર પછી આ રીતે ચમચાની મદદથી આપણે સાબુદાણાને ચલાવી લઈએ. અહીંયા ચમચાની મદદથી આપણે ધીરે ધીરે ચલાવતું રહેવાનું છે, થોડી થોડી વારે ચલાવવાનું છે, સતત ચલાવવાનું નથી. અહીંયા રેસિપી બનાવવા માટે મેં જૂના સાબુદાણા લીધેલા છે, કેમ કે જૂના સાબુદાણા છે એ ઝડપથી ફૂલે છે અને નવા સાબુદાણાને ફૂલતા થોડી વાર લાગે છે. તમારી પાસે કોઈ પણ સાબુદાણા હોય એ તમે લઈ શકો છો. ફરક માત્ર એટલો જ છે કે જો નવા સાબુદાણા હશે તો એને ફૂલતા થોડી વાર લાગશે. તો અહીંયા ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખવાની છે અને આ રીતે 2 થી 3 મિનિટ માટે સાબુદાણાને ગરમ પાણીની અંદર સારી રીતે ફૂલવા દેવાના છે. તો જુઓ, અંદાજે 3 મિનિટ જેટલો સમય થયો છે અને અહીંયા મોટા ભાગનું પાણી છે એ સાબુદાણાની અંદર શોષાઈ ગયું છે અને સાબુદાણાનું કદ પણ ડબલ થઈ ગયું છે. સાબુદાણાની ઉપરનું જે કવર હોય છે એ કવર પણ પાણી કલર જેવું થઈ ગયું છે, એટલે કે ઉપરથી સાબુદાણા સારી રીતે પાકી પણ ગયા છે. તો આ રીતે સાબુદાણાનું ઉપરનું પડ એકદમ સરસ પાણી કલર જેવું થઈ જાય ત્યાં સુધી આપણે સાબુદાણાને આ રીતે કૂક કરી લેવાના છે. હવે આપણે અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું. તૈયાર થયેલા સાબુદાણાને આપણે આ રીતે એક ગરણીની અંદર ટ્રાન્સફર કરીશું.
અને ત્યાર પછી એમાં ઠંડુ પાણી નાખી એને આપણે સારી રીતે ધોઈ લેવાના છે. જો આ રીતે આમ કરવાથી સાબુદાણા ઉપરનો જે કાંઈ સ્ટાર્ચ છે એ દૂર થઈ જશે અને સાબુદાણા એકદમ સરસ છૂટા છૂટા બનીને તૈયાર થશે. હવે આપણે બધું જ પાણી કાઢી લઈશું અને ત્યાર પછી આવી કોઈ કાણાવાળી પ્લેટ અથવા તો ડીશની અંદર આપણે સાબુદાણાને કાઢી લેવાના છે. આ રીતે આપણે આખી પ્લેટની અંદર છૂટા છૂટા પાથરી દેવાના. આમ કરવાથી એના અંદરનું જે કાંઈ પાણી હશે એ બધું જ પાણી નીતરી જશે અને એક એક દાણો સરસ છૂટો પડી જશે. હવે સાબુદાણા રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે આગળની તૈયારી કરી લઈએ. હવે જુઓ, અહીંયા ગેસ ઓન કરી અને ગેસ ઉપર મેં કડાઈ મૂકેલી છે. આપણે જાડા તળિયાની કડાઈ અથવા તો નોનસ્ટિક કડાઈ પસંદ કરવાની છે અને કડાઈમાં આપણે 1 ચમચી જેટલું ઘી લઈશું. ઘી સારી રીતે મેલ્ટ થઈ ગયું છે અને હવે થોડા ડ્રાયફ્રૂટ્સને મેં આ રીતે કટ કરીને રાખેલા છે, એને આપણે ઘીની અંદર ફ્રાય કરી લઈએ. ડ્રાયફ્રૂટ્સમાં મેં અહીંયા 3થી 4 કાજુ, બદામ અને થોડી કિશમિશ લીધેલી છે, એને આપણે સારી રીતે સાંતળી લઈએ. અહીંયા ડ્રાયફ્રૂટ સારી રીતે ફ્રાય થઈ ગયું છે, એને આપણે આ રીતે એક પ્લેટની અંદર કાઢી લઈએ. હવે અહીંયા મેં 3થી 4 ચમચી જેટલો મોરૈયો લીધો છે. આને તમે મોરૈયો પણ કહી શકો છો અને સામો પણ કહી શકો છો. મોરૈયાને આપણે ઘીની અંદર સારી રીતે શેકી લેવાનો છે. તો આ રીતે ગરમ ઘીની અંદર ઉમેરીશું અને સારી રીતે શેકી લઈશું. આજની રેસિપી હું ફરાળ માટે બનાવી રહી છું એટલે મેં મોરૈયો એટલે કે સામો લીધેલો છે. તમે જો ઉપવાસ માટે ન બનાવતા હો તો તમે અહીંયા જેટલો આપણે મોરૈયો લીધો છે એટલો જ તમે રવો લઈ શકો છો. અહીંયા સામો એકદમ સરસ ફ્રાય થઈ ગયો છે. જુઓ, એકદમ સરસ ગોલ્ડન કલર એનો થવા લાગ્યો છે. આ સ્ટેજે આપણે સાબુદાણાને જે સાઈડ પર મૂકેલા છે એને ઉમેરી દઈએ અને પછી તરત જ ફટાફટથી આપણે એને ઘીની અંદર ફ્રાય કરી લઈએ. તો આ રીતે સામાને ફ્રાય કર્યા પછી અંદાજે એકાદ મિનિટ સુધી સાબુદાણાને પણ આપણે ફ્રાય કરી લેવાના છે. આ બધી જ પ્રોસેસ કરતી વખતે આપણે ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખવાની છે અને ધીમી ફ્લેમે પણ આજની રેસિપી માત્ર 10 મિનિટમાં બનીને તૈયાર થશે. જુઓ, અહીંયા અંદાજે એકાદ મિનિટ જેવો સમય થઈ ગયો છે. આ સ્ટેજે આપણે 2 ગ્લાસ જેટલું ફૂલ ફેટ દૂધ ઉમેરીશું. અહીંયા ગ્લાસનું માપ મેં થોડું મોટું રાખ્યું છે, તો આ રીતે આપણે 2 ગ્લાસ જેટલું દૂધ ઉમેરી દેવાનું છે અને ત્યાર પછી બધી જ વસ્તુને દૂધની અંદર સારી રીતે મિક્સ કરી લઈએ. તો હા મિત્રો, આજે આપણે ઇન્સ્ટન્ટ અને ખૂબ જ ઝડપથી સાબુદાણાની ખીર બનાવી રહ્યા છીએ. નહીં સાબુદાણાને પલાળવાની ઝંઝટ કે નહીં બાફવાની ઝંઝટ, માત્ર 10 મિનિટની અંદર જ તમે ખૂબ જ ટેસ્ટી એવી સાબુદાણાની ખીર બનાવીને તૈયાર કરી શકશો. જુઓ, આ રીતે ખૂબ સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે અને ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખી અને સાબુદાણાને દૂધની અંદર પાકવા દેવાના છે. હવે જુઓ, ધીરે ધીરે ઉફાળ આવી રહ્યો છે. હવે આ સમયે કડાઈ ઉપર આપણે લીડ ઢાંકી દઈશું. આમ કરવાથી સાબુદાણા ખૂબ સરસ બફાઈ જશે, એકદમ સરસ રાળ રાળ, એકદમ સરસ પોચા થઈ જશે. પણ આપણે ખાસ એ વાતનો ખ્યાલ રાખવાનો કે ઢાંકણ ઢાંક્યા પછી અંદરથી દૂધ ઉભરાઈ ન જાય, તો થોડી થોડી વારે આપણે એના પર નજર કરતા રહીશું. આ રીતે ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખી 6થી 7 મિનિટ માટે સાબુદાણાને દૂધની અંદર પાકવા દઈએ.
સાબુદાણાની આ ખીર બનાવતા બનાવતા તમે સાઈડમાં બીજું રસોઈનું પણ કામ કરી શકશો, કેમ કે સતત તમારે આની પાછળ રહેવું નહીં પડે. અને વચ્ચે જો તમને ઉભરો આવતા દેખાય તો તમારે આ રીતે ઢાંકણ ખોલી લેવાનું, એટલે ઉભરો તરત નીચે બેસી જશે. હવે જુઓ, અંદાજે 4 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરીએ. જુઓ, સાબુદાણા એકદમ સરસ ફૂલી ગયા છે અને ખીર આપણી ઓલમોસ્ટ તૈયાર થવા આવી છે. અહીંયા ખીરને તમારે જો થોડી હજી પતલી કરવી હોય તો થોડું દૂધ વધારાનું ઉમેરી દેવાનું. તો અહીંયા તમે જોશો કે ધીરે ધીરે મિશ્રણ ઘણું ઘાટું બની ગયું છે, પણ બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આપણે હજી આના અંદર ખાંડ ઉમેરવાની બાકી છે અને જ્યારે ખાંડ ઉમેરશું ત્યારે એનું પણ થોડું પાણી થશે, એટલે ફરી પાછી ખીર છે એ થોડી લિક્વિડ બની જશે. હવે આપણે જે વાટકાના માપથી સાબુદાણા લીધા હતા એ જ વાટકાના માપથી ખાંડ ઉમેરીશું, એટલે કે એક વાટકી સાબુદાણાની સામે એક વાટકી જેટલી ખાંડ ઉમેરીશું. તમે જો થોડું ઓછું ગળ્યું ખાતા હો તો તમારે ઓછી ઉમેરવાની અને જો વધારે ગળ્યું ખાતા હો તો થોડી વધારે ઉમેરવાની. જરૂર લાગે તો એક વખત ખીરને ચાખી લેવાની. જુઓ, ખાંડ ઉમેરતા જ ફરી ખીર છે એ થોડી પાછી લિક્વિડ થઈ ગઈ છે. તો આ રીતે ખાંડ ઉમેર્યા પછી આપણે અડધી મિનિટ જેવું ચલાવી લઈએ. સાબુદાણાની ખીર ખૂબ ઝડપથી ઘાટી થઈ જાય છે અને એમાંય જો ઠંડી થઈ જાય તો વધારે ઘાટી થઈ જાય છે. તમારે જો લિક્વિડ ટાઈપ રાખવી હોય તો થોડું દૂધ વધારે ઉમેરવાનું અને ઇન્સ્ટન્ટ પીરસવાની હોય તો તમને આ એકદમ પરફેક્ટ લાગશે. જુઓ, અહીંયા ખાંડ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તૈયાર કરેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો જુઓ, મિલ્ક પાવડરના ઉપયોગ વગર, માવાના ઉપયોગ વગર પણ તમે એકદમ સરસ ક્રીમી ટેક્સચરવાળી ખીર બનાવીને તૈયાર કરી શકો છો. તમે એનું ટેક્સચર પણ જોઈ શકો છો, એકદમ સરસ ક્રીમી એવું બન્યું છે. તો અહીંયા આપણી ઇન્સ્ટન્ટ ખૂબ જ ટેસ્ટી યમી એવી સાબુદાણાની ખીર બનીને તૈયાર છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરીશું અને ખીરને થોડી વાર માટે ઠંડી થવા દેશું અને પછી સર્વ કરી લેશું. હવે જુઓ, ખીર એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે અને થોડી ઘાટી પણ બની છે. હવે આ સમયે આપણે 5 ચમચી જેટલો એલચી અને જાયફળનો પાવડર ઉમેરીશું. બંને પાવડરને મેં મિક્સ કરેલા છે અને એલચી અને જાયફળ વગર તો ખીર બિલકુલ અધૂરી લાગે, કેમ કે એલચી અને જાયફળનો ટેસ્ટ ખીરના સ્વાદમાં 100 ગણો વધારો કરે છે. જુઓ, વાવ, એકદમ મસ્ત યમી એવી ખીર બનીને તૈયાર છે. તો ખીર અહીંયા થોડી ઠરી ગઈ છે અને હવે આપણે એને સર્વ કરી લઈએ. વ્રત ઉપવાસ દરમિયાન ફરાળની અંદર આ ખીર બનાવીને તૈયાર કરી શકો છો. નવરાત્રીના ઉપવાસ હોય અથવા તો શ્રાવણ મહિનાના ઉપવાસ હોય, સાંજના સમયે માત્ર એક કટોરી ખીર ખાઈ લેશો તો પછી બીજું કશું જ ખાવાની જરૂર ન પડે એવી સરસ હેલ્ધી બને છે. ખીરને હું અહીંયા થોડી બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લઉં છું. જુઓ, જોતા જ આપણને ખાવાનું મન થઈ જાય ને એવી સરસ બની છે. અને 100% ગેરંટી મિત્રો, રોજ સાંજે બનાવીને ખાશો તો પણ ખાતા પેટ ભરાશે પણ મન નહીં ભરાય. રોજ બનાવીને ખાવાનું મન થાય એવી ટેસ્ટી એવી બને છે. અને વળી ઘરમાં નાના મોટા સૌને આ ખીર એટલી પસંદ આવશે કે બનાવતા જ ચટ થઈ જશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી એકદમ ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી નવી રીતે બનતી ખીરની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે સાબુદાણાની આ ખીરની રેસિપી તમને કેવી લાગી છે. અને હા, મારો આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ જણાવવાનું બિલકુલ ન ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.